પરેશ ભાઈ ધાણા ની હોત ને તો તો હું તમારા ખેડૂતોના દેવા માફ થાય કઈ વાંધો હું રાજી હું હું રાજી હું ખેડૂતો દેવાના બોજ નીચે દબાઈ ને વાત સાચી ખોટી ઈ હો ટકા હાચી

બે રૂમ ન્યા હોસ્પિટલ માં હતા ઈયા શું કરતા હતા ઈ મન કયો તમારી વાત કરો ને અરે તમારી કરો ને અમારા તો કોઈ નથી પંદર કેસરી તમારું નામ આવે હવે તમારા વિરોધ પક્ષના હિસાબે ગોપાલ ભાઈ નો વિરોધ કરવાનો હોય કે ભાજપ કરવાનો હોય આપ તમે શું કામ કરો

તમે દસ હજાર કરોડ ના મગફળી ના કોમન માં તમારું નામ ખુલે આમ આદમી પાર્ટી નાટક કરીને ખેડૂતોને ગીર મૂકવાનું ષડયંત્ર ગીરવે મૂકીને જેલમાં ખેડૂત જેલ હજી જેલમાં અમારા નેતા તમે તો ભાજપ કરો ગોપાલ ભાઈ આને તો બાવીસ હજાર રૂપિયા કોંગ્રેસ પડતી ભાજપ નો વિરોધ કરાય ને આમ આદમી પાર્ટી નો કરાય

ગુજરાત માં અને એનું એના હિસાબે કોંગ્રેસ ને પેટમાં તેલ દેવાનું કોંગ્રેસ ના અગિયાર કીધું કોંગ્રેસ ના પેટમાં ગુજરાત ની હોય કે વિરોધ પક્ષના હિસાબે કોંગ્રેસ નહીં તો કોંગ્રેસ નું નામ વિરોધ પક્ષના હિસાબે નીકળી ગયું એટલે અમે તો ખેડૂત જ છીએ તમે છે દવા તો તમારે રૂપિયા ની કપાવી